ખેડબ્રહ્મા ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી કાંકરબોરા ગામે કૂવામાંથી મૃત્યુદેહ બહાર કઢાયો. મોડી રાત્રે કાંકરબોરા ગામે મૃતક કટેરિયા દિનેશ કુમાભાઈ કૂવામાં પડી ગયા હતા, જેની જાણ 108ને થતાં 108ના કર્મચારીઓએ ખેડબ્રહ્મા ફાયર વિભાગની ટીમને જાણ કરી હતી. ફાયર બ્રિગેડ વિભાગની ટીમના સંતોષભાઈ પટેલિયા પોતાની ટીમ સાથે મોડી રાત્રે ઘટના સ્થળ પર પહોંચી અને રેસ્ક્યુ કરી આ મૃત્યુદેહને બહાર કાઢ્યો હતો. આ કૂવો ખેડૂત ઘનશ્યામભાઈ રતિભાઈ પટેલના ખેતરમાં આવેલો હતો, જે ભારે જહેમત બાદ આ કૂવામાંથી ખેડબ્રહ્મા ફાયર વિભાગની ટીમની કામગીરી બાદ આ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. જ્યારે મોડી રાત્રે બનેલી આ ઘટનાને લઈ સ્થળ પર લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા અને રેસ્ક્યુ કરી મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો.